જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. બળદિયાને જો કપા ભેળવો છે, કપામાં સરવા મૂક્યા છે અમારે ગામમાં બાવ બાપા ટીંબડિયાની વાડીએ. એ જીંડવા જીંડવા ખાઈને ટબા જેવા થાહે. જો આ બિચારો અંધ છે, પછી બીજું તો કંઈ દેખાય નહીં, એટલે આવા પાંદડા સાવે રાખશે, પણ જે ખાય જવાનું છે પેટમાં જ. આવી કન્ડિશન છે. આપણે ટ્રીટમેન્ટ ચાલુ જ છે આંખોની, એની થોડો ઘણો સુધારો આવ્યો છે. પહેલાં જે દોરવો પડતો દોરી નાખીને, એ હવે બંધ થઈ ગયું છે. હવે એની મેળે હલન ચલન કરી શકે છે. જો અહીંયા હારે હારે પૂગી ગયો છે. જો એને બીજું કંઈ દેખાય નહીં, એટલે એ જ્યાં હશે અહીંયા જો હવે ઝીંડવા હાથમાં આવ્યા. ઓલા બધા તો જો મોર મોર મીડા ધોળવા હારા હારા ખાવા. હજી ચાર પાંચ બળદ બાંધ્યા છે વાડીએ, કારણ કે એ બાધકણા છે ને, બાંધે પાછા આમાં છૂટા મૂક્યા તો એ રે નહીં હખણા, એટલે એ બધાને રાખ્યા છે ચાર પાંચ ને વાડીએ ને વાડીએ. એને આગળ અહીંથી આપણે ઝીંડવા વાળો વાઢીને અને બે ગાહડીઓ લઈ જાઉં, એ ખાય. આપણા મોરલાવને બાંધી રાખ્યા છે, એ પછી શું છે એકલા ગોવાળના હાથમાં રહે નહીં, એટલે બળદને સરવા મૂક્યા છે. કારણ કે હમણાં આપણે વાત કરી એમ કે લીલું મળતું નથી બળદને હસોડું, ચોવીસ કલાક હુકલ નીણ ઉપર જ હોય છે. બેસતા વર્ષના દિવસે લીલું આવ્યું હતું, ત્યાર પછી એક વખત લીલું મળ્યું હતું મકાઈ. હવે પાછો આપણે રસ્તો સારો થઈ ગયો છે, એટલે એક દાતા છે તો બે કાલ પમદી કદાચ આપણે ગાડી મગાવશું મકાઈની બે ટનની, એટલે પછી બે દિવસ એને લીલું હાલશે. તમારે કોઈને જો મિત્રોને આવા વૃદ્ધ બળદોને લીલી મકાઈ છે, જાહેર છે, એવો ઘાસ સારો ખવડાવવો હોય તો આપણો કોન્ટેક કરજો. અહીંયા લગભગ ભાવ સુરત કરતાં ડબલ હાલે છે, કદાચ અંદાજિત એંસી પંચ્યાસી રૂપિયા મણનો ભાવ હોય, એટલે સુરતમાં ને એમાં જે ભાવ પડે છે એથી ડબલ ભાવે અહીંયા મળે ગામડે, બરાબર. પછી તો આપણે અહીંયા વાવી છે અમારા મોટા બાપાએ મકાઈ વેચવા સારું, ત્યાંથી આપણને સસ્તી મળી જાય. અત્યારે નથી એટલે આપણે પૈસા દેવા પડે. હાલમાં તો લીલી નીણ હસોડી આવતી જ નથી ટૂંકમાં, એટલે કોઈને ખોળ આપણે પુષ્કળ આવે છે. ઘણા મિત્રોને ફોન આવે ભાઈ ખોળની ગુણ જોઈ છે, પણ ખોળ મળી જ જાય છે. કોઈનો જન્મદિવસ હોય, કંઈ મરણ તિથિ હોય, એક બે બોરી આવે રાખે છે.
ખોળ આપણે બધાને નથી ખવડાવતા, આવા બીમાર છે ને હાવ દુબળા એને જ ખવડાવીશ પાંચ સાત બળદને, બીજા બધાને નથી ખવડાવતા. એટલે ખોળનું તો પુષ્કળ આવક છે. લીલો ઘાસચારો કોઈને ખવડાવવો હોય તો મારો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. જોવાની હાલત જોવાય, અને દાંતેય નથી એટલે બિચારો પાંદડા પાંદડા ખાય છે અને દેખાતું તો નથી પાછું. ઘડીક આમ મોઢું ફેરવે ને ઘડીક એના ઈ છોડવે ઊભો છે. જુઓ આખું તમને દેખાડું, જુઓ આખું જ નથી એમ સમજો તો હાલે. એ એ ગયો. સરસ મજાનું આજ બધે ધરાઈ રહેવાના છે બળદ. સપોર્ટ કરતા રહેજો મિત્રો. બીજા બાકી રહ્યા હતા અહીંયા, એના માટે આપણે અહીંયા વાઢીને લઈ આવ્યા છે એવી કપા. જો બીજા બળદિયા જો સામે સરસ બધા દોરિયા ધરાઈ રહ્યા છે. હવે તો સવારના સરે છે, બપોર થવા આવ્યા. અને આ ભગત શું છે, હજી લોહી બહુ રહ્યું. જો જો જોયો જોયો, બસ ભગત બસ, મારતો નથી. ઓમ બીજા બળદ વહી ગયા એટલે ખૂફળિયું ખાય છે, એટલે આને બાંધી રાખ્યો તો ત્યાં જો ઠેકડા મારે વાવેતરમાં જાય. આને પગમાં દુખાવો છે એટલે આને અહીંયા રાખ્યો તો આપણે બુલેટ, જો બુલેટ છે, બુલેટે મારે છે બધાને બાંધે છે. એટલે અહીંયા ગોપી, ગોપીને લઈ ગયા પણ ગોપી વાસળી વગેરે રહેતી નહોતી, ભાગતી હતી. ગોપીને પાછી લઈ આવ્યા. આપણી ગોરી, ગોરીને અહીં નાખ્યો કારણ કે એ બધા હારે બાંધે છે બળદિયા હારે. અને બીજા બળદ છે અંદર, એને આપણે બીમાર છે એને અંદર ને અંદર નાખી દીધો છે. ને ઘોડીઓ આપણે આવી ગઈ છે, ઘોડીઓને નાખ્યો છે કપાસ. જોવો હે બાવળી, જોવો નાગરાજ બાવળી રોજી બતાવું. બીમારને આપણે આ એક બળદ ઊભો નથી થતો. અને વાસડા છે બે, એક બળદ કમોડીવાળો છે, એક બળદ રિલીઝ થઈ ગયો, કમોડી હારી થઈ ગઈ એટલે એ હવે છૂટો થઈ ગયો અહીંથી, વહી ગયો સરવા. આની હારું આપણે વાઢીને લઈએ આવ્યા, કઠોળો ભરી આવ્યા એટલે બે ત્રણ દી હાલશે. લક્ષ્મીને નાખ્યું છે હવે કદાચ હજી ન ખાય. રોજીએ જો બધું હેઠું નાખી દીધું છે. હબર લાગે રોજી, બાવળી તો કન્ફર્મ થઈ ગઈ છે, પણ રોજીનું કંઈ નક્કી નથી, પણ નવ્વાણું ટકા. હા બેટા, હા હું શું છે, બસ હા ખાવા માંડ. પાણી આપણે દેખાડી દીધું છે, પછી કપા નાખ્યો છે. પણ જોવો પાલાની પથારી કરીને ઊભી છે. હા હા, લક્ષ્મી લક્ષ્મી એની માને ભાંભરે છે. ઠેકડા મારી મારીને હવારે પાછી ભૂખી થઈ જાય તરત. શું છે બેટા? હા, રહ્યો રોજી હોય. હા, વાતું કરે મારી હારે. હમણાં ખાર પકડી ગઈ મારી ઉપર એક, મને શું કામ મોકલી હતી ખડસલી એમ. હાલો મિત્રો, મળ્યા બપોર પછીના વ્લોગમાં. મિત્રો, આજ પડી ગઈ છે, બધાય બળદિયા આજ તો ધરાણા છે કપાસ ખાઈને. જો નાગરાજ, બાવળી, રોજી અને અમે પછી હવે જોવો જમાવી છે આપણે શણગાર. કેદું નો બાકી રહી ગયો તો બનાવવાનો, ઉનાળામાં બનાવ્યો હતો, તે પછીનો બાકી રહી ગયો હતો, તો આજ પાછું આપણે કર્યું છે. આજ નહીં, આમ તો બે દિવસથી ચાલુ કરી દીધું છે કામ, પણ આજે હવે માનો ને આગેવાળ થઈ ગયો, બધું બની ગયું છે. હવે ખાલી ફૂમકા બાકી છે. આગેવાળ કમ્પ્લીટ થઈ ગયો છે, એમાં ખાલી ફૂમકાનું કટિંગ કરવાનું બાકી છે. અને આ છે ડીમસી. ડુમસીમાં આપણે <coughs> ફૂમકા નાખવી છે. જો આ રીતની લસ્સી બનાવી નાખી છે. આ બધી ઊન પડી છે. જો હજી આખી કોથળી પડી છે ઊનની. જો ફીંડલા. અને આ તમને બતાવું આગેવાળની. જુઓ, આ છે લગામ. જો આ લગામ છે. લગામમાં ખાલી બે ફૂમકા બાકી રહ્યા છે, બાકી કમ્પ્લીટ છે. અને <clears throat> આવું છે, આ છે મોવડો. પકડ તો મોવડો. જો આ છે મોવડો, સીધો રાખ્યા ફૂમકું ઉપર. <clears throat> મોવડો કમ્પ્લીટ બની ગયો છે. મથરાવટી એમાં ફૂમકા લાગી ગયા કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ. હવે ખાલી શેપ આપવાનો છે, કટિંગ કરવાના છે ખાલી. શેપ સરખો આવી જાય એ આપણે કાલ કરીશું. અને આ છે પગના ફંદા. પગના ફંદામાં જે ફૂમકા મારવાના રહ્યા છે એ આગળ કરી નાખવાનો. હવે મેન વસ્તુ આવી આગેવાળ. જોવો આગેવાળ, જોવો તમને બતાવું કેવો છે આગેવાળ, જોજો મિત્રો. હવે જો ખાલી આ ફૂમકા રહ્યા ને ગોળ ગોટા, એને શેપ આપવાનો છે ગોળ કાતરથી. બની ગયા છે કમ્પ્લીટ. શેપ આપી દેવો. અને આ વચ્ચે આપણે પચરંગી બનાવ્યું છે.
તો કોમેન્ટમાં કહેજો કેવો છે શણગાર. આપણે જાત મહેનત જિંદાબાદ. જે પહેલો વિડીયો પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે વિડીયો વ્લોગ જોયા હશે અને ખ્યાલ હશે, શણગાર આપણે હાથે જ બનાવતા બધું જાતે. એટલે હવે બની ગયો છે. પછી કોટિયું કોટિયું બની ગયું છે. કોટિયું ખાલી ફૂમકા બાકી છે, એક્સ્ટ્રા ફૂમકા, બાકી કંઈ જરૂર નહીં. કોટિયું આ રીતનું આવે, બરાબર? આમ આમ એ એ મૂકી ફૂમકા છે, એટલે આપણે સાઈડમાં ફૂમકા નાખવા છે. એટલે કોટિયું કમ્પ્લીટ બની ગયું છે. અને આ છે ઝેરબંધ, પકડ ઝેરબંધ. જુઓ, આ ઝેરબંધનો પટ્ટો છે, તો એમાંય અહીંયા આગળ બે ફૂમકા આવશે, એટલું જ બાકી છે. એટલે આવતીકાલે કમ્પ્લીટ બની જાય. કમ્પ્લીટ થઈ જાય જે આમાં શેપ આપી દેવી. ફરીવાર આપણે વિડીયો બનાવશું. તો આ બાકીનું કામ પૂરું કરી દેવી. તો વિડીયો ખાસ જોજો. આવતા વિડીયામાં આપણે કમ્પ્લીટ શણગાર થઈ જાય અને ઘોડીઓને શણગાર માંડીને બે ઘોડીને રોજીને અને બાવળીને જોટો ધમારીને શણગાર ચડાવીને આપણે વિડીયો બનાવશું. તો મળતા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.